બોલો અવધૂત શ્રી ગુરુદેવ. આપણે બધા આ ગુરુસ્થાનની પરિક્રમા કરીએ, પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, અમારું આરોગ્ય, બળ, બુદ્ધિ બધું જ તમારી કૃપાથી, અમારું પરિવાર એ બધું જ સારું રહે અને અમે હંમેશા તમારી ભક્તિ કરતા રહીએ, એવી સારી ભાવનાથી આપણે પરિક્રમા કરીએ. બધા ડુંગર ભરત. બોલો અવધૂત
ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
દિગંબરા.
દિગંબરા.
બહુ થઈ ગયું. નહીં, સાફ મૂકવો પડે ને, સાફ સાફ મૂકો. એ વખતે ડાક્ટર તોડ લાવ્યો. ત્યાંથી તો લાવી લાવીને 55 સેકન્ડ જ ખાલી સાફ કરી કરીને. ખાલી ભાભી. હા, काय વાર. લાલ.
બોલો અવધૂત શ્રી. તો એ દત્ત પ્રભુને જેનો સાક્ષાત ઔદુંબરની અંદર વાસ છે અને સદગુરુનો પણ આ જ પવિત્ર ઝાડની અંદર વાસ છે, તો એમને પ્રાર્થના કરીએ કે જેમ શિરડીની પરિક્રમા કરેલી તો તેને ચારેય પુરુષાર્થ પ્રાપ્ત થયેલા, તેમ હે સદગુરુ રાયા, તમારી પરિક્રમા અમે કરી છે તો અમારા પણ ચારેય પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ અમને સહજ રીતે મળી જાય એવી તમે કૃપા કરજો. અને એ પરિક્રમા દ્વારા આખા શિરડી ગામની અંદર જ્યારે ઘઉંનો લોટ લાખવામાં આવેલું અને રોગે એ શિરડી ગામની અંદર પ્રવેશ નહીં કરેલો, તો અમે પણ તમારી પરિક્રમા કરી છે, તો અમારા પર કે અમારા પરિવાર પર રોગ, આધિ, વ્યાધિ અને ઉપાધિઓ નહીં પ્રવેશે એની કાળજી તમે અમારી લેજો, કારણ કે અમે તમારી છત્રછાયામાં છે. તો અમારું બધું જ તમારી કૃપાથી બધા જ ભક્તોને બધા જ વણ માંગીએ એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પરિપૂર્ણ થાય એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો આજે આપણે દ્વારકામાઈમાં નહીં જવાનું, કારણ કે કામ ચાલુ છે, તો આપણે પાછા એમની મૂળ જગ્યા પર ત્યાં પેલા હે મૂકી દઈએ. પેલો ધૂપ લાવ. પેલો ભાઈ ગયો ને પેલા આપણે આજે આ ચાલ, તારે આ ધૂપ આરતી યાર અહીંયા કરી દે. હા, આ ધૂપ લઈને બરાબર ધૂપ આરતી કરવાની. હાથમાં લઈ લેજો.
બોલો શ્રી.